સુરત APMCમાં વિવાદ ઉઠવા પામ્યો છે. આખા જો વિવાદની વાત કરવામાં આવે તો જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, APMCની જગ્યાએ 5 સ્ટાર હોટેલ, ઓફિસ, મોલ અને દુકાનો બનાવી દેવાને લઈ હાઈકોર્ટે લાલ આંખ કરી. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે આ હોટલની હરાજી કરીને તેમાંથી ઉપજેલી રકમ માર્કેટ યાર્ડના ફંડમાં જમા કરાવી દેવા માટે સરકારને આદેશ કર્યો. આ ઉપરાંત APMCના સત્તાધીશો સામે કડક પગલાં લેવા પણ આદેશ કર્યો છે. 20,000 ચોરસ મીટર માર્કેટ યાર્ડની જગ્યા પર 90 કરોડના ખર્ચે 5 સ્ટાર હોટલ ઊભી કરી દેવાઈ.
જે સુનાવણી દરમિયાન નામદાર કોર્ટે કેટલીક ટિપ્પણીઓ કરેલ, પરંતુ હાલ સુધીમાં કોઈ લેખિતમાં હુકમ કરવામાં આવેલ નથી કે આવો કોઈ હુકમ અમને મળેલ નથી. જો કોર્ટ દ્વારા સંસ્થાના હિત વિરુદ્ધનો કોઈ હુકમ કરવામાં આવશે તો સંસ્થા વકીલશ્રીઓ સાથે પરામર્શ કરી આગળ કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવશે. આ અંગે વધુ સુનાવણી તારીખ 15/4/2024 તરફ રાખવામાં આવેલ છે. નોંધ: APMC સામે ખોટી રીતે પિટિશન પીએલ કરવામાં આવેલ છે. APMC દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે તે કાર્યવાહી કાયદેસર રીતે સરકારશ્રી સાથે વખત વખત MOU કરી સરકારશ્રીની યોજનાઓને ધ્યાને રાખીને કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા કોઈપણ ખોટું કામ એ કરવામાં આવેલ નથી.